નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran છ વિષય વિજ્ઞાન, તેમાંની દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષાનું સંપૂર્ણ સોલ્યુશન સહિત આપણે પેપર સમજવાનું છે, જેમાં આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો, બરાબર, તમારી વાર્ષિક પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે આપણે લીધેલા છે. એ આવા આપણે ત્રણ પેપર બનાવેલા છે, એમાંનું આ પ્રથમ પેપર છે, બરાબર. ચાલો તો શરૂઆત કરીએ આપણે. તો કે આપણું જે પેપર છે ટોટલ કેટલા ગુણનું હોય છે? એંસી ગુણનું. પછી કેટલી કલાક છે? તો કે ત્રણ કલાકનો સમય છે. સાવ શાંતિથી લખવાનું છે, એક એક પ્રશ્ન વાંચવાનો, સમજવાનો અને પછી જવાબ આપવાનો, બરાબર. ચાલો તો સૌપ્રથમ પહેલો જ આપણને એમસીક્યુ આપ્યો છે, શાની શોધ થવાથી ચંદ્ર અને મંગળ પર જવું શક્ય બન્યું? હે, તો વિમાન, હેલિકોપ્ટર, અવકાશયાન કે હોવરક્રાફ્ટ? તો શું આવશે? અવકાશયાન, બરાબર. ચાલો એવી જ રીતના જોઈએ બીજો એમસીક્યુ, ગિલ્લી દંડાની રમતમાં ઉછાળેલી ગિલ્લી તેના મૂલ્ય સ્થાનેથી કેટલે દૂર તેનું અંતર કયા સમય કયા એકમ વડે માપવામાં આવે છે? બરાબર. તો કે અહીંયા આપણે ગિલ્લી દંડાની રમત છે, તો ગિલ્લી દંડો જ્યાં રમતા હોય તમે જોયું હશે કે દંડા વડે માપવામાં આવે, બરાબર. તો ગિલ્લીની લંબાઈમાં, પછી તમારા પગલાંની લંબાઈમાં, દંડાની લંબાઈમાં કે મીટર એકમમાં? તો કે દંડાની લંબાઈ પ્રમાણે એ માપ છે એ માપવામાં આવે છે. ચલો ત્રીજો એમસીક્યુ આપણને શું આપ્યો છે? તો કે ઘડિયાળના લોલકની ગતિ કયા પ્રકારની હોય છે? ઘડિયાળનું લોલક છે નીચે લટકતું હોય ને, બરાબર. હું શું કરતું હોય? પોતાની ગતિનું પુનરાવર્તન, એક સ્થાનેથી બીજા સ્થાને, બીજા સ્થાનેથી પાછું પહેલા સ્થાને, બરાબર. તો એને શું કહેવાય? તો કે આવર્ત ગતિ, બરાબર. ચાલો તો એના પછી આપણે નેક્સ્ટ એમસીક્યુ જોઈએ. ચોથો એમસીક્યુ આપણને આપ્યો છે, પિન હોલ કેમેરા વિશે નીચેની પૈકી કયું વિધાન સાચું છે? પિન હોલ કેમેરો, બરાબર, તમે બનાવ્યો હતો ને, બરાબર, લંબઘનનો. તો પિન હોલ કેમેરામાં લેન્સ હોય છે, પછી પિન હોલ કેમેરા વડે મળતું પ્રતિબિંબ ઉલટું હોય છે, બરાબર. તો કે ઉલટું તો હતું, બરાબર, ઉલટું જ હતું આપણે જોયું હતું, બરાબર. તો આપણો બીજો જવાબ તો એ બીજા જોઈ લઈએ આપણે. પિન હોલ કેમેરામાં મળતું પ્રતિબિંબ એ પડછાયાનું કારણ છે, એમાં ક્યાંય પડછાયો પડવાનું, બરાબર. પછી પિન હોલ કેમેરામાં પ્રકાશના માર્ગમાં અપારદર્શક વસ્તુ મૂકી પડદા પર પડછાયો મેળવવામાં આવે છે, એવું કાંઈ આપણે કર્યું નથી. તો અહીંયા શું આવશે? આપણને પ્રતિબિંબ કેવું જોવા મળતું હતું? ઉલટું. તો આપણો જવાબ આવશે બી, પિન હોલ કેમેરા વડે મળતું પ્રતિબિંબ કેવું હોય છે? ઉલટું. ચાલો આ ઉપરાંત જોઈએ, ધારો કે ઘણા બધા વિદ્યાર્થીઓને આ પેપર છે, બરાબર, એનું સંપૂર્ણ સોલ્યુશન જોતું હોય, જવાબ જોતા હોય તો શું કરવું? તો કે પ્લે સ્ટોરમાં જઈ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની, બરાબર. અને આ હોમ પેજ ખુલશે, તેમાં તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી આપી અને ઓટીપી દાખલ કરી અને તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. અને આ બધા મેનુ ખુલશે, પેલું પેજ આવશે, પહેલા પેજમાં તમારે ક્યાં જવાનું? પેઇડ કોર્સિસમાં, બરાબર. તો એમાં જશો એટલે દરેક વિષયોના તમને શું મળશે? તો કે મોસ્ટ આઈએમપી પ્રશ્ન પેપર, કોના સહિત? જવાબ સહિત એની પીડીએફ તમને મળશે, બરાબર. પછી એ જ ઉપરાંત આપણે ધારો કે કોઈ વિડીયો જોવો છે, મતલબમાં કોઈ લેક્ચર જોવો છે, કોઈ ટોપિક જોવો છે, તો શું કરવાનું? એની ઉપર ક્લિક કરવાનું. એની ઉપર ક્લિક કરશો એટલે બધા ધોરણ ખુલશે, બરાબર. એમાંથી તમારા સગાવાલા કોઈ ભાઈ બહેન મિત્ર હોય તો એને પણ તમે જણાવી શકો, એ પણ કોઈ પણ ટોપિક ભણી શકે. એવી રીતના કોઈ પણ ધોરણ સિલેક્ટ કરશો બધા વિષય આવશે, અને વિષય ઉપર ક્લિક કરશો તો એના બધા ચેપ્ટર આવશે, અને કોઈ પણ એક ચેપ્ટર ક્લિક કરશો તો આખું સંપૂર્ણ એનું સમાધાન આવશે, બરાબર. દરેક વિડીયો તમે જોઈ શકશો, દરેક ટોપિક સમજી શકશો. ચાલો આવીએ તો પાંચમો એમસીક્યુ, સમતલ અરીસામાં આપણો ચહેરો જોઈ શકાય છે, શાના કારણે શક્ય બને છે? પ્રકાશનું પ્રસરણ, પ્રકાશનું પરાવર્તન, પ્રકાશનું શોષણ કે પ્રકાશનું વિભાજન? હા, તો શું આવશે? પ્રકાશનું પરાવર્તન. નીચેનામાંથી કયો પદાર્થ પ્રકાશિત છે? બરાબર, તો નીચેનામાંથી પ્રકાશિત પદાર્થ, પ્રકાશિત પદાર્થ તમને કયો લાગે છે? પોતે પ્રકાશ આપતો હોય એવો અંગારો, બરાબર. કારણ કે કાચ પોતે પ્રકાશ ન આપી શકે, કાગળ પોતે પ્રકાશ નહીં આપે, બરાબર, કેરોસીન પોતે પ્રકાશ આપી શકતું નથી, બરાબર. તો કોણ આવશે? અંગારો. અંગારો એટલે ખબર ને, બરાબર. કોઈ પણ જ્યોત, કોઈ લાકડું સળગતું હોય એમાંથી એક નાનો ટુકડો ખરી જાય ને આપણે અંગારો, કોલસો, બરાબર, એવો શબ્દ વાપરીએ છીએ, સળગતો પદાર્થ અંગારો. ચાલો પછી પ્રકાશ ઉત્પન્ન કરતા વિદ્યુત બલ્બના પાતળા તારને શું કહેવામાં આવે છે? ફિલામેન્ટ, બરાબર. ચાલો આઠમો એમસીક્યુ જોઈએ આપણે. વિદ્યુત પરિપથમાં વિદ્યુત બલ્બ કે અન્ય વીજ ઉપકરણ બંધ કરવા કે ચાલુ કરવા શાનો ઉપયોગ કરવો જોઈએ? કોઈ પણ ઉપકરણ છે, ઇલેક્ટ્રિક સાધન, એને તમે ચાલુ બંધ કોના દ્વારા કરો છો? સ્વિચ દ્વારા, બરાબર. તો જેને આપણે શું કહીએ છીએ અહીંયા રહ્યું સ્વિચ. ચલો વિદ્યુત કોષમાં કઈ પ્રકારની ઉર્જાનું કઈ ઉર્જામાં રૂપાંતરણ થાય છે? વિદ્યુત કોષ, વિદ્યુત કોષ એટલે કોણ? બરાબર, તો કે સેલ, બરાબર. જેમાં રાસાયણિક ઉર્જાનું રૂપાંતરણ કેમાં થતું હોય? વિદ્યુત ઉર્જામાં. તો રાસાયણિકમાંથી વિદ્યુત ઉર્જા. એના પછીનો દસમો એમસીક્યુ જોઈએ. ચુંબકને શું કરવાથી તેનું ચુંબકત્વ નાશ પામે છે? તો ઘણા બધા ગુણધર્મો હતા. ગરમ કરવાથી પણ નાશ પામે, વારંવાર પછડાવાથી નહીં નાશ થાય, ટીપવાથી પણ નાશ થાય. તો આપેલ તમામ, બરાબર. તો આન્સર આવશે આપેલ તમામ. અગિયારમો એમસીક્યુ, ગજિયા ચુંબકના ધ્રુવો ક્યાં આવેલા હોય છે? તો કોઈ પણ ચુંબક હોય એનો જે છેડાનો ભાગ હોય, બરાબર, આ છેડાનો ભાગ કહેવાય, ત્યાં શું આવેલા હોય? ધ્રુવો આવેલા હોય. તો મધ્ય ભાગમાં ન હોય, ઉપલી સપાટીમાં ન હોય, બે છેડા નજીક આવેલા હોય, નીચલી સપાટીમાં ન હોય. ક્યાં હોય? બે છેડા નજીક. ચલો બારમો છેલ્લો આપણો એમસીક્યુ, ગજિયા ચુંબકને છૂટથી ફરી શકે તેમ લટકાવતા તેનો દક્ષિણ ધ્રુવ કઈ દિશામાં સ્થિર થાય? દક્ષિણનું આકર્ષણ ક્યાં હોય? ઉત્તરમાં, બરાબર. તો અહીંયા ગજિયા ચુંબક છે એમાં શું કીધું? છૂટથી આપણે ફરતો રાખવાનો છે, દક્ષિણ ધ્રુવ છે, બરાબર, એ કઈ દિશામાં સ્થિર થશે? તો કે દક્ષિણ દિશામાં, કારણ કે પૃથ્વીનો ઉત્તર ધ્રુવ હોય ત્યાં, બરાબર, દક્ષિણ ધ્રુવ શું થઈ જાય? આકર્ષાઈ જાય, બરાબર. એટલે કે દક્ષિણ ધ્રુવ તરફ, દક્ષિણ દિશા તરફ દક્ષિણ ધ્રુવ છે આપણને જોવા મળશે. કઈ દિશા તરફ? પૃથ્વીની દક્ષિણ દિશા તરફ. ચાલો હવે પ્રશ્ન એકનો બ, પ્રશ્ન એકનો બ, બરાબર, વ્યાખ્યા આપો. તો કોઈ પણ ચાર વ્યાખ્યા આપવાની છે, પાંચ છે એમાંથી કોઈ પણ ચાર. એક વ્યાખ્યાનો કેટલો માર્ક? એક માર્ક. ટોટલ કેટલા માર્ક થાય? ચાર માર્ક. જોઈ શકો છો તો ચારે ચાર આપણને વ્યાખ્યા છે એના જવાબ પણ આપેલા છે. પાંચમી વ્યાખ્યાનો પણ ઉત્તર આપી દીધેલો છે. બધી વ્યાખ્યા અહીંયા આપી દીધેલી છે, બરાબર. ચાલો એના પછીનો પ્રશ્ન શું છે? પ્રશ્ન બેનો અ, નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર આપો. ચાલો તો પેલો પ્રશ્ન છે, વર્તુળાકાર ગતિનું એક ઉદાહરણ આપો. તો પંખાના પાંખિયા, પંખો ફરતો હોય તો કેમ ફરતા હોય? ગોળ. ઘડિયાળનો કાંટો ગોળ ફરે, બરાબર. ચકડોળ કેવી રીતના ફરે? ગોળ ફરે. ચાલો એવા કોઈ પણ ઉદાહરણ આપી શકો. અહીંયા જો સાયકલના પૈડાનું ઉદાહરણ આપ્યું છે. એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? બરાબર, તો સો સેન્ટીમીટર. ત્રીજો પ્રશ્ન, પ્રકાશ ક્યારે અવરોધાય છે? તો પારદર્શક કોઈ વસ્તુ ક્યાં આવી જાય? પોતાના માર્ગમાં આવી જાય ત્યારે, બરાબર. ચલો પિનહોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? બરાબર, તો પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે એ સિદ્ધાંત ઉપર શું કરે? કાર્ય કરે, બરાબર. ચલો પાંચમો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન આપણને શું કહેવા માંગે છે? બલ્બ ફ્યુઝ, બલ્બ ફ્યુઝ થયો એટલે કે ઉડી ગયો એમ સા પરથી કહી શકાય, બરાબર. બલ્બની અંદર ફ્યુઝ છે એ ઉડી ગયો છે, તાર ઉડી ગયો છે કે બટકી ગયો છે, શું થઈ ગયું છે, બરાબર. તો ફિલામેન્ટ તૂટેલો માલુમ પડે, કેવો તૂટેલો માલુમ પડે ત્યારે ફ્યુઝ, બલ્બનો જે ફ્યુઝ છે એ ઉડી ગયો છે એમ કહી શકાય. એટલે કે તાર છે એ તૂટી ગયેલો હોવો જોઈએ. ક્યારે તૂટી જશે? કે વિદ્યુત પ્રવાહ અંદર વધી જાય ત્યારે, બરાબર. ચાલો છઠ્ઠું, કઈ બે ધાતુ વિદ્યુતની શ્રેષ્ઠ સુવાહક છે? બરાબર, તો લોખંડ, તાંબુ જેવી ધાતુ છે વિદ્યુતની કેવી છે? સારામાં સારી સુવાહક છે. આમ જોવા જઈએ તો સૌથી વધુ ચાંદી આવશે. કોણ આવશે? ચાંદી, બરાબર. પછી કોપર, કોપર એટલે શું? તાંબુ. કોપર એટલે શું થાય? તાંબુ, બરાબર. આ પહેલા નંબરે ચાંદી, બીજા નંબરે કોપર અને ત્રીજા નંબરે આવશે એલ્યુમિનિયમ, જેની સંજ્ઞા કઈ હોય? એ એલ, એલ્યુમિનિયમ. ચલો સાતમો પ્રશ્ન, બે ચુંબકો વચ્ચે આકર્ષણ ક્યારે થાય છે? તો કે અસમાન ધ્રુવો નજીક રાખો ત્યારે. ચલો બે ચુંબકના અસમાન ધ્રુવો એટલે કે એન સાથે કોણ? એસ, એકબીજાની કેવું આવે? નજીક આવે ત્યારે આકર્ષણ જોવા મળે. ચલો આઠમો પ્રશ્ન આપણને આપી દીધો છે. જોઈએ અજાણ્યા સ્થળે દિશા જાણવા માટે કયું સાધન વપરાય છે? કેવું યંત્ર? હોકા યંત્ર.
બરાબર. હવાના મુખ્ય ઘટકો ક્યાં છે? મુખ્ય એટલે કેવા? તો કે વધુ પ્રમાણ હોય શું કહેવાય? મુખ્ય કહેવાય, બરાબર. ચાલો, તો નાઇટ્રોજન અને ઓક્સિજન તમને ખ્યાલ હશે, નાઇટ્રોજનનું વાતાવરણમાં પ્રમાણ કેટલું હોય? અઠ્યોતેર ટકા, બરાબર. ઓક્સિજનનું પ્રમાણ કેટલું હોય? એકવીસ ટકા. ચલો, દસમો અંતિમ પ્રશ્ન આપણા પ્રશ્ન બે નો પર્વતારોહણ ઊંચા પર્વત પર ચડતી વખતે કયા વાયુના સિલિન્ડર સાથે લઈ જાય છે? ઓક્સિજન, બરાબર. ચલો, હવે પ્રશ્ન બે નો બ, તફાવતના બે બે મુદ્દા આપો. ચાર તફાવત આપ્યા હશે, કોઈ પણ બે, એમાંથી કોઈ પણ ત્રણ તમારે શું આપવા પડશે? તફાવતના જવાબ. અને તફાવત ધારો કે નહીં હોય તો વર્ગીકરણ હશે, બરાબર. એટલે કે પારદર્શક વસ્તુ, અપારદર્શક ને પારભાષક વસ્તુને ઓળખો, એ કોઈ પણ અથવામાં આવી શકે તફાવતના અથવામાં. ચલો, પહેલો તફાવત છે પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. ઓછામાં ઓછા આપણે બબ્બે મુદ્દા આપવાના. અહીંયા પણ બે આપ્યા, અહીંયા પણ કેટલા આપ્યા? બે. ત્રીજો નહીં આપો તો ચાલશે, કારણ કે આપણે રકમ આપણને પ્રશ્નમાં જ કીધું છે બબ્બે મુદ્દા આપવાના. પછી પડછાયો અને પ્રતિબિંબ, એના પણ શું આપવાના છે તમારે? બરાબર, તો કે તફાવત આપવાના છે. ચાલો, એના પછી છે વિદ્યુત સુવાહક પદાર્થો અને વિદ્યુત અવાહક પદાર્થ. કે વિદ્યુત જેમાંથી પસાર થઈ શકે એ સુવાહક કહેવાય અને જેમાંથી પસાર ન થઈ શકે એને અવાહક કહેવાય. ચલો, પછી કુદરતી ચુંબક અને કૃત્રિમ ચુંબક. કુદરતી ચુંબક એટલે આપણને ખ્યાલ જ છે, બરાબર, કુદરતી રીતે મળી આવે જમીનમાંથી. અને કૃત્રિમ ચુંબક જે આપણે બનાવવું પડે વિદ્યુત પ્રવાહ પસાર કરીને, બરાબર, જેને ઇલેક્ટ્રોમેગ્નેટ અથવા વિદ્યુત ચુંબક આપણે કહીએ છીએ. ચલો, એના પછીનો પ્રશ્ન નંબર ત્રણ, એનો અ, નીચે આપેલા પ્રયોગોનું આકૃતિ દોરીને વર્ણન કરો. તો પહેલાં તો આપણે હેતુ લખેલો હોવો જોઈએ, બરાબર. વેત અને માપપટ્ટીથી એક સહપાઠીની ઊંચાઈ જુદા જુદા વિદ્યાર્થીઓ માપે છે, તો તફાવત મળશે કે નહીં મળે? મળશે. દરેકની વેત સરખી હોય નહીં, માપપટ્ટીમાં સમાન અંતર જોવા મળશે પણ વેતમાં સમાન અંતર છે તે જોવા મળશે નહીં. જો અહીં અવલોકન પદ્ધતિ પણ આપી છે, અવલોકન કોષ્ટક પણ આપ્યું છે, કેટલો કોનામાં તફાવત જોવા મળ્યો. ચાલો, પછી નિર્ણય પણ છેલ્લે આપ્યો છે. હવે બીજો પ્રયોગ શું કહેવા માંગે છે? સ્થિર વસ્તુઓ અને ગતિશીલ વસ્તુઓ વિશે સમજ આપો, બરાબર. સ્થિર વસ્તુ અને ગતિશીલ વસ્તુ. અત્યારે આપણી આ ડિસ્પ્લેમાં જે કાંઈ પેપર છે આપણું કેવું છે? સ્થિર છે, બરાબર. હવે જુઓ કેમાં આવ્યું? ગતિમાં આવ્યું. કેમાં આવ્યું? ગતિમાં, બરાબર. તો સમયે સમયે પોતાનું સ્થાન બદલાવે એને ગતિમાં કહેવાય, અને સ્થાન ન બદલાવે તો સ્થિર કહેવાય, બરાબર. તો એમાં પણ જો આ ઘર છે સ્થિર હોય, કોઈ દી સ્થાન બદલાવશે નહીં, પણ ઉડતી ચકલી સ્થાન સમયે સમયે બદલાવ્યા કરે, બરાબર. એવી રીતના તો ઘણા બધા ઉદાહરણો આપણને આપ્યા છે અને છેલ્લે નિર્ણય પણ આપેલો છે. ચલો, ત્રીજો પ્રયોગ આપ્યો છે આપણને, તો કે વસ્તુના પડછાયા પરથી વસ્તુના ચોક્કસ આકારનો ખ્યાલ આવતો નથી, બરાબર, તે દર્શાવતો પ્રયોગ, બરાબર. તમને અલગ અલગ પ્રકારના તડકો જ્યારે હોય ત્યારે તમારા હાથ વડે કે કોઈ વસ્તુ વડે તમે તમારા હાથના કોઈ કાર્ટૂન કે કોઈ ફ્રૂટ કે કોઈ ફળ કે કોઈ પ્રાણી એવા આકાર તમે જુદા જુદા બનાવી શકો છો, બરાબર? તો આપણો હાથ છે એના દ્વારા તમે અલગ આકાર બનાવ્યો, એટલે કે પડછાયો છે કોઈ વસ્તુ જેવો પરફેક્ટ હોતો નથી. ચાલો, એના પછીનું આપણે શું છે પ્રયોગ ચોથો, બરાબર? કોઈ પણ બે જ પ્રયોગ આપણે કરવાના, ચાર ચાર છે એમાં કોઈ પણ બે. ચલો, પેલું શું છે છેલ્લો પ્રયોગ, સોરી, તો કે પિન હોલ કેમેરો બનાવો. હવે તો પિન હોલ કેમેરા માટેનો હેતુ, સાધનો બધા આપી દીધા છે, કઈ રીતના બનાવે પદ્ધતિ આપેલી છે, બરાબર? પછી અહીંયા જો આકૃતિ સહિત આપી દીધું છે આપણને પિન હોલ કેમેરો કેવો હોય. ચાલો, એના પછી પ્રશ્ન ત્રણનો બ, વૈજ્ઞાનિક કારણો આપીને સમજાવો, બરાબર? ચલો, ઇલેક્ટ્રિશિયન સ્વિચ બોર્ડનું સમારકામ કરતી વખતે રબરના મોજા પહેરે છે. રબર છે વિદ્યુતનું કેવું છે? અવાહક, એટલે કે મંદવાહક, એટલે પહેરવા જરૂરી છે, નકર વિદ્યુત જે કાંઈ ઇલેક્ટ્રિશિયન છે એને કરંટ લાગી શકે, મૃત્યુ પામી શકે. બીજો પ્રશ્ન આપણને આપી દીધો છે, અપાકર્ષણ એ ચુંબકત્વની ખાતરી પૂર્વક કસોટી છે, બરાબર? અપાકર્ષણ એ ચુંબકત્વની ખાતરીપૂર્વક કસોટી છે એ આપણે દર્શાવવાનો છે. પછી ત્રીજો પ્રશ્ન, દિશા જાણવા માટે વપરાતા હોકાયંત્રમાં ચુંબકીય સોય ઉપયોગમાં લેવાય છે, બરાબર? હોકાયંત્રની અંદર કેવી સોય હોય? નાના ગજિયા ચુંબકની બનેલી, બરાબર, ચુંબકીય સોય. ચાલો, એવી જ રીતના જોઈએ, સ્ટીલના પ્યાલામાં ઠંડુ પાણી રેડતા તેની બહારની સપાટી પર ટીપા બાજી જાય છે, બરાબર? અહીંયા બાષ્પીભવનની પ્રક્રિયા આપણને જોવા મળશે, હવામાંનો ભેજ, બરાબર, બહારની સપાટીમાં એકઠો થશે, ભેગો થશે. પછી આવે છે પ્રશ્ન ચારનો અ, બરાબર, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો, બરાબર? તો તમારે કોઈ પણ બે પ્રશ્નોના જવાબ આપવાના છે, બરાબર? કોઈ પણ ત્રણમાંથી કોઈ પણ બે, ચાર માર્કનો એક પ્રશ્ન, એટલે કે ચાર દુ આઠ, બે જ લખવાના છે. દિશાઓ જાણવા માટે હોકાયંત્રનો ઉપયોગ કરી કઈ રીતે થાય છે, બરાબર? ચાલો, તેની સંપૂર્ણ માહિતી અહીં આપી છે, જવાબ આપ્યો જ છે, તમે જોઈ શકો છો, વાંચી શકો, પાકું કરી શકો છો. ચલો, વનસ્પતિ અને પ્રાણીઓનું એકબીજા પરનું આંતર અવલંબન, બરાબર? આંતર અવલંબન એટલે હું એકબીજા પર આધાર હોય. આપણો આધાર કોના પર હોય? ખોરાકનો આધાર વનસ્પતિ ઉપર. ફળ, ફૂલ, અનાજ, કઠોળ, શાકભાજી આ બધું કેમાં મળે? વનસ્પતિ. એવી રીતના વનસ્પતિનો પણ આધાર કોણ છે? એટલે સોરી, પ્રાણીનો આધાર કોણ છે? વનસ્પતિ. એટલે એકબીજાનો શું થયો? અવલંબન, હવે એકબીજાનો આધાર. ત્રીજો પ્રશ્ન આપ્યો છે, ટૂંકનોંધ લખો, જલ ચક્ર, બરાબર? પાણીનું જે આખું ચક્ર છે, દરિયાનું પાણીનું બાષ્પીભવન થઈને વાદળા બને, એના એ વાદળા ચોમાસામાં વરસે ને પાછું એનું પાણી ક્યાં જાય? દરિયામાં, બરાબર? તો ચક્ર આખું ચાલુ જ રહેશે, અટકશે નહીં ક્યાંય. ચાલો, એવી જ રીતના પ્રશ્ન ચારનો બ, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. ચાલો, તો કેટલા માર્કનો ટોટલ પ્રશ્ન છે? આઠ માર્કનો. કોઈ પણ ચાર જવાબ આપવાના છે, બે માર્કનો એક પ્રશ્ન. ચલો, હવા, પાણી તથા જમીન પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો પ્રત્યેકના બે ઉદાહરણ આપો, બરાબર? તો તમારે પરિવહનના સાધનો છે જે હવા, પાણી અને જમીન ત્રણેયમાં હોય એના બબ્બે ઉદાહરણ આપવાના છે, કોઈ ઘટવો જોઈએ નહીં, વધી જાય તો ચાલશે, બરાબર. પાણીમાં તમને ખ્યાલ છે ને, બોટ છે, હોડી છે, સ્ટીમર છે, બરાબર, સબમરીન છે, એ બધા પાણીમાં ચાલે. એવી રીતના હવામાં તમને ખબર છે હેલિકોપ્ટર છે, પ્લેન છે, બરાબર. ચાલો, પછી કોઈ ચાલતી સાયકલના પૈડા, સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા અને ભિન્નતા. ભિન્નતા એટલે કે જુદાપણું, જુદું જુદું થાય એને ભિન્નતા કહેવાય, અને સમાનતા એટલે કે સરખું જોવા મળે એને સમાનતા. બંનેના ઉદાહરણ આપવાના છે આપણે. ત્રીજો પ્રશ્ન, વાંકા ચૂકા લોખંડના સળિયાની લંબાઈ કેવી રીતે માપી શકાય? બરાબર, તો તમને ખ્યાલ છે દોરી વડે, બરાબર, દોરી વડે માપી લેવાની, પછી દોરીને માપી લેવાની સીધી કરીને. ચાલો, તો અહીંયા ચોથો પ્રશ્ન, વિદ્યુત પરિપથમાં સ્વિચનો ઉપયોગ શું છે? વિદ્યુત પરિપથમાં સ્વિચ હોવી જોઈએ કે ન હોવી જોઈએ? હોવી જોઈએ ને, બરાબર. શિયાળામાં ઠંડી લાગતી હોય, પંખો બંધ કરવો છે પણ સ્વિચ નથી તો પંખો બંધ થશે? તો સ્વિચ હોવી જરૂરી છે, બરાબર. ઉનાળામાં ગરમી થાય છે, પંખો ચાલુ કરવો છે તો સ્વિચ વગર ચાલુ નહીં થાય. ચલો, પાંચમો પ્રશ્ન, વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? બરાબર, ભીના હાથે અડવું નહીં, બરાબર. બે વાયર ભેગા થઈ ગયા હોય ત્યાં આપણે શું કરી દેવાનું? અવાહક ટેપ વીંટી દેવાની, બરાબર. પછી પ્લગમાં સીધા છેડા દેવાના નહીં. આ બધી માહિતી આપણને હોવી જોઈએ. ચલો, પ્રશ્ન પાંચનો અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. કોઈ પણ ત્રણ જ જવાબ આપવાના છે. ટોટલ ગુણ કેટલા છે આપણા? છ. ચાલો, એ બે માર્કનો એક પ્રશ્ન, શું આપેલ આકૃતિમાં દર્શાવવામાં આવેલ પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે? કેમ લાગે, બલ્બ પ્રકાશિત થશે? નહીં થાય, કારણ કે જો બંને છેડા એક જ ટર્મિનલ પાસે જોડી દીધા છે. એક છેડો છે ને અહીંયા બીજા ટર્મિનલ પાસે હોવો જોઈએ, કારણ કે એક ઋણ ધ્રુવ હોય, કેવો હોય? ધન ધ્રુવ હોય, બરાબર. બંને છેડા જુદા જુદા ધ્રુવો પાસે હોવા જોઈએ, તો અહીંયા બલ્બ પ્રકાશિત થશે નહીં, બરાબર. જો ના પાડી દીધી છે, જોડાણ વ્યવસ્થિત કર્યું નથી. કોઈ પણ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરીને એ જોવામાં આવ્યું કે બલ્બ પ્રકાશિત થાય છે, તો શું આ પદાર્થ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક? બલ્બ પ્રકાશિત થાય તો સુવાહક અને ન થાય તો અવાહક. ત્રીજો પ્રશ્ન, ત્રીજા પ્રશ્નમાં તમારે નક્કી કરવાનું છે, બરાબર, ખાલી જગ્યા પૂરવાની છે, બંધ બેસતી ખાલી જગ્યા. ચલો, પહેલામાં આપ્યું છે એન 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 વચ્ચે શું થાય? અપાકર્ષણ, બરાબર. તો અહીંયા જવાબ આપવાના છે. પછી એન આકર્ષણ, આકર્ષણ એનનું કોની હારે હોય? એસ સાથે. એવી રીતના એસ એનમાં શું થાય? આકર્ષણ, બરાબર. ચલો, પછી એસ સાથે શું જોડો તો અપાકર્ષણ થાય? તો કે એસ જ જોડવાનું. તો આવી રીતના પણ તમને પ્રશ્નોના જવાબ માગી શકે. ચાલો, અહીંયા જો ઉત્તર સહિત આપ્યું છે. પ્રશ્ન ચોથો, વનસ્પતિઓ અને પ્રાણીઓ કઈ રીતે વાતાવરણમાં વાયુઓની આપલે એકબીજાને મદદ કરે છે? બરાબર, તો કે પ્રાણીઓ છે એ કાર્બન ડાયોક્સાઇડ કાઢશે, ઓક્સિજન લેશે. સીઓ ટુ એટલે કાર્બન ડાયોક્સાઇડ, ઓ ટુ એટલે ઓક્સિજન, બરાબર. તો પ્રાણીઓ છે એ કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે, વનસ્પતિ દિવસ દરમિયાન પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા દરમિયાન લઈ લે છે, ઓક્સિજન આપે છે. એ કોણ લઈ લેશે? પ્રાણી લઈ લેશે. તો આપલે થઈ ગઈ, કંઈ વધશે નહીં, કંઈ ઘટશે નહીં, સંતુલન જળવાઈ રહેશે.
ચાલો, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, બરાબર? માત્ર શું લખવાના છે? ઉત્તર, એક જ શબ્દમાં. તો એ જોઈ શકો છો, બરાબર? આપણને કેટલા પ્રશ્ન આપ્યા છે? છ પ્રશ્ન, અને છ એ છ પ્રશ્નના આપણને જવાબો પણ આપી દીધેલા છે, બરાબર? ચાલો, તો અહીંયા જો છઠ્ઠા પ્રશ્નનો પણ જવાબ આપ્યો છે. એના પછીનો પ્રશ્ન પાંચનો ક, નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય જોડકા જોડીને ઉત્તર આપો, બરાબર? બે માર્કનું જોડકું છે આપણું. ચાલો, એમાંય પણ જોઈ શકો છો વિદ્યુત કોષ, બરાબર? વિદ્યુત કોષ છે એમાં કેટલા ધ્રુવો હોય? બે ધ્રુવો, એક ધન અને ઋણ. સ્વિચ, બરાબર? સ્વિચનું કામ શું હોય? બરાબર, તો કે પરિપથને જોડી કે તોડી શકે. પછી બલ્બ, બલ્બ છે, બરાબર? એમાં શું આવશે? વિદ્યુત પ્રવાહ તેમાંથી પસાર, બે ટર્મિનલ એક ફિલામેન્ટ ધરાવે છે. બે ટર્મિનલ હોય ને એક શું હોય? ફિલામેન્ટ. વિદ્યુત સુવાહક, તો શું આવશે? વિદ્યુત પ્રવાહ તેમાંથી પસાર થવા દે, વિદ્યુત સુવાહક કહેવાય, બરાબર? તો અહીંયા જોડકા પણ જોડાઈ ગયા અને નીચે જો જવાબ પણ આપી દીધા છે, બરાબર? તમારે કોઈ પણ પ્રકારનો ટાઈમ બગડશે નહીં જવાબ ગોતવા માટેનો. ચાલો, હવે આપણને આપ્યા છે છેલ્લે ખરા ખોટા, પ્રશ્ન પાંચનો ડ. ચલો, પહેલું ખરા ખોટું એક માર્કનું છે. વિદ્યુત પરિપથ બનાવવા માટે ધાતુના તારને બદલે શણની દોરી વાપરી શકાય, બરાબર? તો ખોટું છે, શણ વિદ્યુતનું વહન કરી શકે નહીં. વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે? ન થઈ શકે, બરાબર? ખોટું વિધાન છે. ચલો, રબર એ ચુંબકીય પદાર્થ છે, એ પણ ખોટું વિધાન છે. રબર ચુંબકીય પદાર્થ કહેવાય નહીં, રબર કોઈને આકર્ષી શકે નહીં. કાચના પ્યાલાને ઊંધો કરતા તેમાંથી હવા બહાર નીકળી જાય, ન નીકળે, બરાબર? ખોટું વિધાન છે. ચારે ચાર વિધાન કેવા છે? ખોટા, બરાબર? તો અહીંયા આપણું આ પ્રથમ પ્રશ્નપત્ર છે એ સોલ્યુશન સહિત કેવું થાય? પૂર્ણ થાય. તો હવે પછીના લેક્ચરમાં આપણે બીજું પ્રશ્ન પેપર છે તે જોઈશું. જય હિન્દ, જય ભારત.